નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે એ કાળા દિવસની, જે કાળા દિવસે ન માત્ર રાજકોટ, ગુજરાત પણ આખા દેશને રોવડાવ્યો, અને એ છે પચીસ મે નો દિવસ. એમ થાય કે શા માટે આ દિવસ આવ્યો હશે? રાજકોટ વાસીઓ તો હજુ પણ એ દિવસ, એ આગના દ્રશ્યો અને તે પછીના દ્રશ્યો ભૂલ્યા નથી. ન માત્ર રાજકોટ પણ આખા ગુજરાતમાં તેના ઘેરા પડઘા પડ્યા, પરંતુ હજુ પણ પોતાના બાળકને ગુમાવનાર, પોતાના સ્વજનને ગુમાવનારના એ સત્યાવીસ લોકોના પરિવારજનના આંખોના આંસુ છે કે જે સુકાયા નથી. હજુ પણ તે ન્યાયની ઝંખના રાખીને બેઠા છે. ત્યારે આજે વાત કરીએ કે આખરે આ પીડિતોને ન્યાય ક્યારે નહીં, અગ્નિકાંડના પીડિતોને ન્યાય ક્યારે મળશે તે આશા રાખીને તમામ પરિવારજનો બેઠા છે. સરકાર કહે છે કે બધું જ તપાસ થશે, પરંતુ શું સાચું તપાસ થાય છે કે કેમ? એક મહત્વના સમાચાર તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. જે સમાચાર મળી રહ્યા છે, રાજકોટ અગ્નિકાંડને લઈને તપાસનો ધમધમાટ તેજ બન્યો છે. એક પછી એક જે જે અધિકારીઓની સંડોવણી સામે આવી રહી છે તે લોકોની તપાસ હાથ ધરાઈ છે, પરંતુ સીટની રચના કરાતા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. હવે આ સીટની રચનામાં શું શું બહાર આવ્યું છે? પચીસમી મેના બપોર પછી ભીષણ આગની જે ઘટના બની હતી, એસઆઈટીની રચના કરી દેવામાં આવી, પરંતુ મુદ્દો એ છે કે સરકારની સિસ્ટમ સામે સવાલ ઉઠ્યા છે. સવાલ એટલા માટે ઉઠાવવામાં આવ્યા છે કારણ કે હજુ સુધી કેટલા અધિકારીઓની કાર્યવાહી કરવામાં આવી. લોકો કહે છે સસ્પેન્ડ કરવાથી કંઈ નહીં મળે, એમને ડિસમિસ કરો. ફાયર સેફટીને લઈને, અગ્નિકાંડને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ કે જેની અંદર સત્યાવીસ લોકોના મૃત્યુ થઈ ગયા હતા, એ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. હજી પણ રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ક્યારે ન્યાય મળશે આ પ્રશ્ન ઉઠી રહ્યો છે. રાજકોટ અગ્નિકાંડને લઈને તપાસનો ધમધમાટ તો તેજ બન્યો છે, પરંતુ મુદ્દો એ છે કે આરએમસીના મ્યુનિસિપલ કમિશનર હોય, આરએમસીના અધિકારીઓ હોય, બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી જે અધિકારીઓ હોય, ત્યારે રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત પાછળ આખરે કોણ જવાબદાર છે તે સૌથી મોટો સવાલ. તપાસ માટે સીટની રચના કરાઈ પણ લોકોને વિશ્વાસ કેમ નથી એ પણ પ્રશ્ન છે. રાજકોટ મનપાના મ્યુનિસિપલ કમિશનર સામે કડક પગલાં કેમ નથી લેવાતા એ સૌથી મોટો સવાલ છે. અગ્નિકાંડમાં અધિકારીઓ સાથે નેતાઓની કેમ પૂછપરછ નથી કરવામાં આવતી આ એક સવાલ છે. સત્યાવીસ જિંદગીઓ હોમાઈ ગઈ, તેમને આખરે ન્યાય ક્યારે મળશે આ એક પ્રશ્ન છે. કોના પાપે માસૂમ ભૂલકાઓએ જીવ ગુમાવ્યા આ સૌથી મોટો સવાલ છે. આખરે એવું તો કોણ છે? રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મૃત્યુ પાછળ જે જવાબદારો છે, શું તેના સામે કાર્યવાહી કરાઈ છે? તપાસ માટેની જે સીટની રચના કરવામાં આવી, પરંતુ એ સીટની રચના પર જે પરિવારજનો છે તેઓને વિશ્વાસ નથી. રાજકોટ મનપાના મ્યુનિસિપલ કમિશનર સામે કેમ કડક પગલાં નથી ભરવામાં આવ્યા આ સૌથી મોટો પ્રશ્ન છે. અગ્નિકાંડમાં અધિકારીઓ સાથે નેતાઓની કેમ પૂછપરછ નથી કરવામાં આવતી? કારણ કે નેતાઓના મેળાવડા વિના બધું શક્ય છે જ નહીં, આ સૌથી મોટો પ્રશ્ન છે.
એ સત્યાવીસ લોકોના પરિવારજનો કે જે ન્યાયની આશ રાખીને બેઠા છે, કારણ કે સરકારે કહ્યું કે તપાસ થશે, પરંતુ આપણે અગાઉ જોઈ ચૂક્યા છે, તક્ષશિલા કાંડ હોય, મોરબીનો કાંડ હોય કે પછી વડોદરાનો હરણી બોટ કાંડ હોય, શું થયું છે તે લોકોનું? હવે કોઈને આશ નથી કે સરકાર તપાસ કરશે. ત્યારે એ પરિવારજનો કે જેમણે પોતાનું સ્વજન ગુમાવ્યું છે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જેમાંથી અનિરુદ્ધસિંહ જે જાડેજા છે, જેઓ પિતા છે સુરપાલસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, તેમના ફાધર જે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે સ્ટુડિયોની અંદર. વિરેન્દ્રસિંહ જાડેજા જે મૃતક હતા તેમના દીકરા હતા ધર્મરાજ અને તેમના ભાઈની દીકરી હતી કે જે પણ આ અગ્નિકાંડ હતો તેમાં મૃત્યુ પામી હતી, તેમના સગા રવિન્દ્રસિંહ જાડેજા પણ આપણી સાથે ઉપસ્થિત છે. આશાબેન કાથડ છે જે મૃત્યુ પામી ગયા હતા અગ્નિકાંડની અંદર, જેમાંથી તેમના સગા બહેન છે સંતોષબેન કાથડ, તેઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે. અને ચંદુભાઈ કાથડ કે જેમણે પોતાની દીકરી ગુમાવી દીધી એ પણ આપણી સાથે ઉપસ્થિત છે. સ્વાગત કરવા માટે તો નહીં કહું, કારણ કે આપની જોડે જે ઘટના સર્જાઈ છે, જે દુર્ઘટનાને આપને જે ધ્રાસકો લાગ્યો છે ને એનું દુઃખ અત્યાર સુધી કોઈ જ ના કોઈ વહેંચી શકશે, ના કોઈ તેને સંભળાવી શકશે. અનિરુદ્ધસિંહ, આપની પાસે આવું છું. આપનો દીકરો વીસ વર્ષનો દીકરો હતો. આ વીસ વર્ષના દીકરાને મોટો કરવા પાછળ આપણે કેટલું બધું તમે યોગદાન આપી દીધું હશે. હજુ પણ આપના મનમાં એ વસવસો હશે કે મેં કાશ એ દિવસે દીકરાને ક્યાં ના મોકલ્યો હતો. અનિરુદ્ધસિંહ.
હા, વસવસો તો એટલો કે મારો દીકરો આજ વીસ વર્ષનો હતો અને એ જીપીએસસીની તૈયારી કરતો હતો અને દીકરા પાસે તો માવતરને આશા હોય જ ને કે મોટો થઈને નોકરી કરશે, આ તે આપના ગટપણમાં પાલવશે. તો એ દીકરો આપણે એમાં ખોયો હોય તો એ એની વેદના તો આપણે તમે ને હું બધાય સમજી શકીએ. એ વેદના કેવી હોય કે આપણે એની કઈ વાત જ ન કરી શકીએ.
અનિરુદ્ધસિંહ, જે સમયે આ દુર્ઘટના સર્જાઈ તે સમયે શું આપને સપને પણ ખ્યાલ હતો કે આ બધી વસ્તુ થઈ જશે અને કોના પાપે આ બધું થઈ રહ્યું છે?
એ તો કોઈને ખ્યાલ જ ન હોય કે આ વસ્તુ થઈ શકે. આ બધું ભ્રષ્ટ અધિકારીના પાપે થઈ રહ્યું છે કે અહીંયા અગ્નિકાંડ ને ઓલું થયું, અહીંયા કોઈ ફાયરની સુવિધા નહોતી, કોઈ બીજી સુવિધા નહોતી અને જવા આવવાનું બાયણું પણ એક જ હતું અને અહીંયા દારૂનો પણ જથ્થો જડ્યો છે. તો ગુજરાતમાં કહે છે દારૂબંધી છે, તો દારૂ આવે છે ક્યાંથી?
હમ
એ અધિકારીઓ, ઊંચા અધિકારીઓ અહીંયા પાર્ટી કરવા અને આ તે આવતા હતા, તો એ બધી એને ખબર જ હતી. અને આના જે છે જવાબદાર એ મેયર પણ છે, એના ધારાસભ્ય છે, કોર્પોરેટર પણ છે. આ બધી જવાબદારી એની આવે છે કે એ કેમ કાંઈ એને કોઈ પકડતું નથી, કે એની ઉપર કોઈ ગુનો નોંધતું નથી, કે મત લેવા જ્યારે આવે છે ત્યારે એમ કે આ વિસ્તારની જવાબદારી અમારી આવે છે, તો એ વિસ્તારની જવાબદારી એની આવતી હોય તો અત્યારે એ વિસ્તારની જવાબદારી કેમ એની નથી આવતી?
હમ
અને ભાજપના નેતા અમે ત્રણ દી લગી રોકાણા, એક પણ કોઈ અહીંયા આવ્યા નથી.
હમ
ત્રણ દી દવાખાને એક નેતા આવીને પીડિત પરિવાર પાસે આવ્યા નથી.
શું કોઈ આપની પાસે આવીને મળ્યું હતું?
કોઈ એક નેતા દવાખાને અમારી પાસે આવ્યું નથી. અને ત્યાં જે એને આ બધું ભેગું કરી લીધું તો એને એને ઓર્ડર કેને આપ્યો કે આ બધું તરત જ શું ભીનું હંકેલવા આપ્યો કે કરે છે?
અને અનિરુદ્ધસિંહ, આજે જે GSTV મુદ્દો ઉપાડ્યો છે એના જ માટે કે આ જે આપ પરિવારજનો છો કે જે કહી રહ્યા છો કે સરકાર બધું જ કહે છે, તપાસની વાતો કરે છે, પરંતુ ક્યાં થાય છે તપાસ?
તપાસ ક્યાંય થતી નથી.
હા
અને આ જે એને એસઆઈટી રચી છે એ આપણા મોરબીમાં પણ હતી, સુરતમાં પણ હતી અને વડોદરામાં પણ હતી, તો એનું ક્યાંય પણ કાંઈ એને થયું નથી.
હા, વડોદરામાં પણ હતી.
અને એ આરોપી બધાય બહાર ફરે છે, કોઈ જેલમાં તો છે નહીં, તો રૂપિયા લઈને આ બધું ભીનું જ હંકેલી લે છે.
હમ બિલકુલ. આજે આક્રોશ આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, જેણે વીસ વર્ષનો પોતાનો દીકરો ગુમાવ્યો હોય એના પિતા આટલી મક્કમતાથી બેસીને જો બોલી શકતા હોય તો આપના ઘરે આપ બેસીને જો તેને જોઈ શકતા હો તો આપણે વિચારવાની જરૂર છે કે ક્યાં ક્યાં શું શું થઈ રહ્યું છે. હજુ એક ફેમિલી એવું હતું કે જેમાં તો આ રવિન્દ્રસિંહ જાડેજા જે આપણી સાથે ઉપસ્થિત છે અત્યારે, તેમના વિરેન્દ્રસિંહ જાડેજા કે જે તેમના ભાઈ હતા, તેમનો દીકરો હતો ધર્મરાજ અને તેમના ભાઈની દીકરી હતી, આ ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. રવિન્દ્રસિંહ, ખૂબ જ આઘાતવાળી પરિસ્થિતિ હશે અને કદાચ બોલવા માટે શબ્દો નહીં હોય, શું કહેવું છે આપ?
આમાં મેન તો ગેમ ઝોન વાળાનો મોટો ભ્રષ્ટાચાર, સરકાર અને તંત્ર જે મોટા મોટા અધિકારો એની ન્યા જાય તો નાનો માણસ શું ન્યા કરી શકે? એને ખબર છે અહીંયા મોટા ઓફિસરોની જ્યાં બેઠક છે ત્યાં નાનો માણસ કાંઈ કરી ન શકે. અને બેદરકારી આની અંદર ગેમ ઝોનની અંદર એટલી બધી હતી કે એની કોઈ સીમા નહીં. એના એના હિસાબે જ આ વસ્તુ બની છે, કારણ કે પેટ્રોલ ન્યા રાખવું, ડીઝલ ન્યા રાખવું, અને આ બધી વસ્તુથી તો શું છે, આ અકસ્માત થવાનો જ છે.
આપના ફેમિલીમાંથી આપે તો ઘણા બધા ગુમાવી દીધા છે રવિન્દ્રસિંહ, અને મુદ્દો એવો છે કે જ્યારે આપનું સ્વજન જાય ત્યારે જે દુઃખ પહોંચે કદાચ જેનું સ્વજન ગયું તેનાથી વધારે કોઈ જાણી શકતું નથી.
એ તો જેના ઘરની અંદર આવી હોય અને જેના માણસો ગયા હોય એને ખબર હોય કે કઈ રીતે થાય. પણ હું તો એક જ વસ્તુ કહું છું કે આની અંદર જો ન્યાય નહીં મળે તો દુનિયામાં ક્યાંય પણ કોઈ પણ વસ્તુ બનશે ત્યાં ક્યાંય ન્યાય નહીં મળે.
હમ
આ છેલ્લું અને પેલું છે, આની અંદર ન્યાય ન મળ્યો એટલે કોઈ પણ ન્યાયની આ સરકાર આગળ આશા રાખવાની નથી.
અને જે રીતે એમને બોલવા માટે પણ શબ્દો નથી મળતા એટલા માટે છે કારણ કે એમણે પોતાના સ્વજનને ગુમાવી દીધા છે અને કદાચ હવે એવું કહે છે કે જો આમાં ન્યાય નથી મળતો તો પછી વિચારશું નહીં કે આગળ પણ આપને ન્યાય મળશે. આપણી સાથે સંતોષબેન કાથડ છે કે જે આશાબેન કાથડ તેમના બહેન મૃત્યુ પામ્યા અને તેમના ફેમિલીમાંથી તેમના પિતા પણ આપણી સાથે છે, ચંદુભાઈ. ચંદુભાઈ, આશાબેન પોતા આપની દીકરી, જે દીકરી માટે ઘણા બધા સપના આપે જોયા હશે, જે દીકરી આપણી જોડે રહેતી હશે અને આમ એણે બનાવેલું ભોજન આપને યાદ આવતું હશે અને એક સેકન્ડની અંદર બધું જ પતી જાય.
જોયું બધું નજરે સામું બેન. હું ને હાજર હતો જે આગ લાગી ને એમાં.
આપ ત્યાં હાજર જ હતા એ સમયે જ આ દુર્ઘટના સર્જાઈ હતી.
હા હા,
શું કરી શકો એક પિતા તરીકે? આપને એ વખતે શું સૂઝ્યું હશે કે હું શું કરી શકું આમાં?
દોડતો બધીમાં આમ ચારે કોર ક્યાંય બસવાનો ગાળો ને.
શું એ ત્યાં કામ કરવા માટે ગયા હતા કે શું ત્યાં તેઓ કંઈ કરતા હતા? આશાબેન
આશાબેન ત્યાં નોકરી કરતા બેન,
નોકરી કરતા હતા. કેટલા સમયથી ત્યાં તેઓ હતા?
સાત આઠ મહિનાથી નોકરી કરતા.
એક પિતા તરીકે એ પરિસ્થિતિમાં જોવું પોતાની દીકરીને અને બચાવી ન શકવું એ ખરેખર ખૂબ જ અંદર દુઃખની વાત છે કે તમે કંઈ કરી ન શક્યા. એક વસ્તુ એ પણ છે કે આપ તેમના બહેન છો, આપના જે આંસુ છે ઘણું બધું કહી જાય છે સંતોષબેન, કારણ કે બે બહેનો જ્યારે પોતાની વાતો એકબીજાને કહેતી હોય, બે બહેનો જ્યારે એક સપના એક સાથે જોતી હોય, એ બે બહેનો કે જે બધી જ વાતો કદાચ પિતા સાથે ન કરી શકતી હોય પરંતુ પોતાની બહેન સાથે તો કરતી જ હોય. આજે બહેન નથી એટલે ખૂબ જ વસવસો હશે. શું કહેવું છે આપને?
અત્યારે અમારી સાથે નથી એ તો અમે જ જાણી શકીએ, કેમ કે અત્યારે બાવીસમો દિવસ છે મેડમ. હજી અમને એમ લાગે કે અમારે આશા આવશે. બોતેર કલાક તો જ્યારે આ કાંડ થયો તો એની બોતેર કલાક તો અમે વાટ જોઈ હતી કે અમારી આશા હમણાં આવશે. સાડા આઠ વાગે છૂટી જાય તો અમે એમ વિચારતા કે હમણાં અમારી આશા આવશે. મારા પપ્પાને એમ કહે કે પપ્પુ ને ખોડે માથું રાખીને સૂઈ જાય છે એ મારા પપ્પાને. તો અમે અત્યાર સુધી હજી એની વાટ જોઈએ ને બાવીસમા દિવસ સુધી અમે એક સતત એક દિવસ એવો નથી કે અમારી બેન અમને યાદ ન આવી. અત્યારે કાયદેસર અમારી ઘેરે જઈને અમે એને ફોટા એને વાતો કરીએ. હું એક નહીં, અમારો આખો પરિવાર બાવીસ દિવસથી અમે ગુજરાત સરકાર પાસે એ માંગણી કરી કે તમે આમે એવા એવા અધિકારી નિમણૂક કરીને મૂકો કે જેનું નામ અમે દઈએ, અમે કહીએ એવા અધિકારી મૂકો કે જે રાક્ષસોને લીધે અમારા પરિવાર, અમે અમારા સજ્જનો ગુમાવ્યા, એને શાંતિ મળે કે આને લીધે, આની બેદરકારીને લીધે. જો કે ગુજરાત સરકારની મોટામાં મોટી બેદરકારી છે. અત્યારે એની પાસે જવાબ નથી, એ આવી શકતા નથી. કેમ?
હમ
કારણ કે એની પાસે જવાબ જ નથી, એ ન આવી શકે, એની પાસે હવે જવાબ છે જ નહીં. ને અમને ન્યાય કેમ ન આપી શકે? એને ન્યાય દેવો જ પડે.
બિલકુલ, ખૂબ સાચી,
અમે અમારું આખું વ્યક્તિ ગુમાવી દીધું, અમે અમારું આખું વ્યક્તિ ગુમાવી દીધું. જો કે આવી ન શકે તો ગુજરાત સરકાર કેવા માટે છે? પ્રજાને ન્યાય ન દેવડાવી શકે તો સરકાર કેવા માટે રાખી? તો સરકાર જ ન હોવી જોઈએ ને મેડમ.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી. જે રડતા આંસુઓ તમને કહી રહ્યા છે, જે રડતા આંસુની આંખોમાંથી જે આંસુ નીકળે છે, કહી રહ્યા છે કે એ વેદના કે અમે કહીએ એ અધિકારીને મૂકો કે જે સ્પષ્ટ રીતે તપાસ કરે, કારણ કે અમે પાછળની બધી ઘટનાઓમાં જોઈ ચૂક્યા છે. સાહેબ, તમારી કાંકરિયાની ઘટનાની અંદર જેને તમે દોઢ વર્ષ માટે પિતા પુત્રને જેલમાં રાખ્યા હતા, એને જ પાછો તમે જેલમાંથી બહાર નીકળે છે તો તમે એને કોન્ટ્રાક્ટ આપો છો, જે રાઈટ દુર્ઘટનામાં લોકોના મૃત્યુ પામ્યા હતા. એટલે વિશ્વાસ કોઈને હવે એની ઉપર રહ્યો નથી અને એટલે જ બિલકુલ બિલકુલ આપ બોલશો જી.
બેન, એક એક નમ્ર વિનંતી કરવાની છે મારે રાજકોટની પબ્લિકને
બિલકુલ.
કે પચીસ તારીખે જે અમે બંધનું બધીને હાથ પગે લાગીને કહીએ છે કે પચીસ તારીખે બંધ રાખે ને અમારો સાથ દે, બસ.
આપનો વિરોધ શેના માટે છે? જે એસઆઈટી ની રચના કરી વિશ્વાસ નથી? કારણ કે એક મુદ્દો એ પણ છે કે જ્યારે જ્યારે એસઆઈટી નો રિપોર્ટ છે એ ચાર્જશીટનો ભાગ હોતો નથી. આ વાતનો પણ ઉલ્લેખ કદાચ કોઈ નહીં જાણતો હોય, પરંતુ જ્યારે જ્યારે પણ એસઆઈટી ની અંદર જે કોઈ પણ વાતનો ખુલાસો થાય છે, કોર્ટની અંદર શું એ બધી વાતો મૂકવામાં આવે છે? શું આપનો વિરોધ તેના માટે છે? શું આપનો વિરોધ એ અધિકારીઓને જે મૂકવામાં આવ્યા એ અધિકારીઓ નિષ્પક્ષ તપાસ નહીં કરે એવું લાગે છે આપને?
અમને
એ બેન મોરબીમાં જે બધા આ કાંડ બન્યા એમાં એ જ હતા, બરાબર?
હમ
તો ત્યાંનું શું રિઝલ્ટ આવ્યું? ક્યાંય ન્યાય મળ્યો?
બિલકુલ
તો આમાં એને મૂકે તો એમાં ન્યાય મળવાનો અમને?
બિલકુલ, ખૂબ સાચી,
અમને ન્યાય નથી મળવાનો, કારણ કે બધીમાં એ જ અધિકારી છે, તો અમને ન્યાય કેવી રીતે મળે?
ખૂબ સાચી વાત કહી અનિરુદ્ધસિંહ.
અમારી માંગણી એ છે કે એવા અધિકાર મૂકો કે જે અમે માંગણી કરીએ એને જિંદગીમાં રિશ્વત ન લીધી હોય ને કદાચ વડોપ્રધાન હોય તો એનો કોલર એ કપડવું હોય તો એ કપડી શકે એવા મૂકો.
હમ હમ ખૂબ સાચી વાત કહી. એમણે કહ્યું કે જેનું કોલર પકડીને કહી શકાતું હોય કે તમે ન્યાયની વાત નથી કે જો કે રાજકોટના બાર એસોસિએશને એ નિર્ણય કર્યો હતો કે કોઈ પણ એમના વિરુદ્ધનો કેસ નહીં લડે. અનિરુદ્ધસિંહ, જે એ વીસ વર્ષનો આપનો દીકરો સરકારે સહાયની જાહેરાત તો કરી દીધી કે ચાર લાખની સહાય આપવામાં આવશે, શું એ સહાયથી આપનો દીકરો પાછો આવી જશે?
સરકારે સહાયની જાહેરાત કરી, પૈસાને શું કરવાના? જે તમારો વ્યક્તિ જ ગુમાયો એની સામે પૈસાને આપણે ગમે એટલા દે તો શું કરવાના? હવે આજે ભ્રષ્ટાચાર નેતા હે ને, આ જેને આમાં રૂપિયા ખાધા છે એને હું એ કહેવા માંગુ છું કે તમે ચાર ચાર લાખની સહાય કરી, હું એકલો દસ દસ ને અગિયાર અગિયાર લાખ રૂપિયા બધાને મારી જમીન વેચીને આપી દઈશ. તો આ આ સહાય તો તમે મજાક એક બધાને ઉડાડીએ કે જે જેના છોકરા વીસ વીસ વર્ષના ખોયા હોય એને સહાયને શું લેના દેના હોય?
બિલકુલ. અનિરુદ્ધસિંહ, જે આપે વાત કરી દસ દસ લાખ અમે આપવા માટે તૈયાર છીએ, પરંતુ અમને ન્યાય આપો. મુદ્દો એવો છે કે આપના આપની જે વાઈફ હશે, આપના દીકરાની જે મધર છે, તેમના માટે તો આ એટલું મોટું આબ હશે, કારણ કે વીસ વર્ષનો દીકરો જવાન, જો આપે કહ્યું કે એ તૈયારી કરતો હતો પરીક્ષા માટે અને એકાએક આ ઘટના ઘટે છે, એમના માટે તો ખરેખર ખૂબ જ દુઃખ. અને આપ એક પિતા તરીકે આપ મજબૂત ચોક્કસથી થઈ શકો, પરંતુ અંદર આપ પણ રોઈ રહ્યા છો.
કે આજ ઘરે નથી જવાતું, ત્યાં જાય તો જાય હંધાય એના મમ્મી એના ભાઈ બધા રોવે જ છે. હું ઘીરે જાઉં તો આમ આમ કઠણ સાથી કરીને જવું પડે છે, ત્યાં જઈ નથી એકાતું.
શબ્દો એટલા માટે નથી, વાક્યો એટલા માટે નથી, કારણ કે દુઃખ એટલું બધું છે. સરકાર સહાય આપે, કોઈ પણ પૈસો આપે તો પરિવારજન કહે છે કે પૈસા નથી જોઈતા અમારે, તમે જેટલા પૈસા આપો છો એનાથી વધારે પૈસા અમે આપીશું, શું આપ તેમનો દીકરો આપશો ખરા? આ પ્રશ્નો પૂછી રહ્યા છે પરિવારજન. આપની પાસે આવું છું રવિન્દ્રસિંહ, એક પણ નેતા, કોઈ પણ નેતા, કોઈ પણ પાર્ટીનો કે પછી મેન તો જેને તમે મત આપીને જીતાડ્યા છે, કોઈ પણ નેતા તમને મળવા આવ્યો, તમારી જે દુઃખની લાગણી હતી તેમાં ભાગીદાર બન્યો, આપની સાથે શું થયું છે તે પૂછ્યું પણ ખરું?
ના, અમને કોઈ એક પણ નેતા આવ્યા નથી અને નેતાએ કોઈ આશ્વાસન વનલી વન કોઈ ફોન પણ અમને કર્યો નથી કે ભાઈ તમારા દુઃખમાં આ દુઃખ આવ્યું છે એમાં સહભાગી છીએ કે આવ્યા કે કોઈ આશ્વાસન દીધું, એવું કોઈ વસ્તુ અત્યારે સુધી થયું નથી.
હમ આ સંવેદનશીલ સરકાર છે સાહેબ, આ સંવેદનશીલ લાગે છે આપને?
સંવેદનશીલ એની રીતે લાગતી છે? ના, નથી લાગતી. સંવેદનશીલ હોય તો અમે આ જગ્યાએ બેઠા હોય, અમને ખબર જ હોય, અહીંયા ધરવ જ હોય કે આમાં અમને ન્યાય મળે.
હમ
અને આ વસ્તુ એવી થઈ છે કે બેદરકારીના હિસાબે થઈ છે, આ કોઈ અકસ્માત નથી, આ બેદરકારી છે.
બિલકુલ.
હવે બેદરકારીની અંદર જો આ સરકાર અમને ન્યાય નહીં આપે તો ઓલ ગુજરાતની અંદર ગમે ત્યાં આવો બનાવ બનશે એટલે અમે એના વાલીઓને કહેશું કે આમાં તમને ન્યાય નહીં મળે. અમને ન્યાય આ વસ્તુમાં નથી મળતો તો તમને ન્યાયની આશા ન રાખો, ખાલી બેસો.
આજે આક્રોશ છે કહી રહ્યું છે, સંવેદનશીલ સરકારની વાતો થાય છે, શું સંવેદના એક પણ નેતાએ જેને દાખવી ખરી? એ સૌથી મોટો સવાલ છે. શું આપ એક પણ નેતા એમના ઘરે પણ, અનિરુદ્ધસિંહ, આપના ઘરે કોઈ આવ્યું હતું?
મારા ઘરે અહીંયા આવ્યા હતા બે નેતા, પણ એને કોઈ આ બીજો પ્રશ્ન ખાલી પૂછ્યો નથી.
હમ
એ બેહીને રિવાજ પ્રમાણે વયા ગયા છે કે હા, બાકી કોઈ વસ્તુ શું અમે તમારી ભેગા છે, ક્યાંય અમારે જરૂર હોય તો કહેજો, આ તે એ કોઈ પણ એ કઈ બોલ્યું નથી.
એટલે શું ફોટો પડાવવા આવ્યા હતા?
એ સાના મુના બેહીને એની રીતે પાસે વયા ગયા છે.
સંવેદનશીલતાની વાતો હોય પરંતુ ફોટો સેશન ન હોય. આપના ઘરમાંથી જ્યારે કોઈ પણ વ્યક્તિ જતું રહે છે, આપનું સ્વજન જ્યારે ગુમાવો છો ત્યારે ખબર પડે છે કે સ્વજનનું દુઃખ શું હોઈ શકે ને એ બંને ફેમિલી, આ ત્રણે ત્રણ જે ફેમિલી બેઠી છે કહી રહ્યું છે. આપની પાસે આવું છું, શું આપના ઘરે પણ કોઈ નેતા આવ્યા હતા ખરા?
અમારી ઘરે અમે બોતેર કલાક સુધી કોઈ આવ્યું નહોતું.
હમ તે પછી પણ કોઈએ સંપર્ક કર્યો?
પછી આવ્યા જિગ્નેશ જિગ્નેશભાઈ ને પાલભાઈ આવ્યા અમારી પાસે.
શું કહ્યું આપને આવી? હમ
એને કીધું કે ભાઈ કાકા, તમે ટેન્શન કરવામાં, અમે તમારી સાથે છે, તમારા દુઃખમાં તમે કયો અમે તમારી સાથે, જ્યાં પણ ન્યાય હા,
આ જેને આપે વોટ આપ્યા છે સાહેબ, એમાંથી
એ કોઈ નહીં,
એ કોઈ ભાજપનું
કોઈ નેતા આવ્યું છે?
એમાંથી કોઈ પણ નહીં.
કોઈ પણ નથી ફોન આવ્યો કે નથી કોઈ નેતા મળવા આવ્યા કે નથી અમારી કોઈ ખેર ખબર લીધી. બરાબર.
કેમ કે એને મેડમ જ્યારે એને જરૂર હોય, વોટ જોતા હોય ત્યારે આવે એ લોકો.
જિજ્ઞેશભાઈ
એનું ખુદનું કરવાનું હોય ત્યારે આવે. અત્યારે અમારા માણસો વયા ગયા ત્યારે એને કઈ એવી નથી, નકર અમે આપણે વોટ દઈને છૂટાવીએ તો એને એ નથી આવતું કે આ લોકો શું પીડામાં છે, આને શું આનું વ્યક્તિ ગયું છે. એક અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું, આ તો અમારે હું કામે રાખવી પડે, અત્યારે અમારું વ્યક્તિ ગયું.
બિલકુલ.
તો
ચંદુભાઈ, આપની દીકરી કેટલા વર્ષની હતી? એમની બેન જે રીતે એમનું દુઃખ વર્તાવી રહી છે, ઓગણીસ વર્ષની આપની દીકરી હતી, ત્યાં નોકરી પણ કરતી હતી.
ઓગણીસ વર્ષની
રોજ શું આપ એમની રાહ જોતા જ હશો? રોજ એવું થતું હશે કે મેં કદાચ એ દિવસે એને ના પાડી હોત કે ત્યાં ના ગઈ હોત તો આજે મારી દીકરી મારી સમક્ષ હોત.
ત્યાં રોજ જાઉં બેન, જ્યાં બનાવ બન્યો ત્યાં એવું દી નથી કે નથી ગયો. ત્રણ વાગે રોજ રાતે જાઉં.
તમારા આ દુઃખની અંદર સહભાગી થવા માટે તો જે નેતાઓએ આપને ફોન કર્યા છે, પરંતુ આપનું જે દુઃખ છે કોઈ વહેંચી તો નહીં શકે, પરંતુ GSTV એ માધ્યમ બન્યું છે કે આ જે પીડિતો છે, આ જે પરિવારજનો છે, આ જે સ્વજન જેમણે ગુમાવ્યા છે, એ તમામની આંખોમાં તમે જે આંસુ જોવો છો ને, કદાચ તમારા ઘરની અંદર આ ઘટના ઘટશે ને પછી તમને ખબર પડશે કે એ દુઃખ શું હોઈ શકે. તક્ષશિલા કાંડના લોકો હજુ પણ એ પરિવારજન ન્યાયની આશ રાખીને બેઠું છે. જે રીતે હરણી બોટ દુર્ઘટના થઈ, વડોદરાની અંદર થયું, તક્ષશિલાની અંદર પણ એ બધા જ પરિવારજનો કે જે એમ કહે છે કે અમને ન્યાય ક્યારે મળશે. અનિરુદ્ધસિંહ, આપનું શું કહેવું છે સરકારને?
વહેલામાં વહેલો અમને તો ન્યાય આપે, પણ અમને આ કમિટી ઉપર એવો ભરોસો નથી કે આ ન્યાય આપી શકે એવું. કે આની પહેલા ઘણી વખત એને આવ્યા જ છે રચિતની કમિટી મોરબીમાં, આ તે એને ક્યાંય ન્યાય નથી દેવડાયો.
હમ
એ બધા આરોપી બહાર જ ફરે છે. તો અમને અમને શું આશા હોય કે આ ન્યાય અમને આપશે?
એટલે અધિકારીઓ ઉપર આપને વિશ્વાસ નથી, કમિટી રચી એની ઉપર વિશ્વાસ નથી?
ના, એની ઉપર વિશ્વાસ નથી કે આ દે. સુભાષ ત્રિવેદીને રચ્યા છે, એ તો મોરબીમાં હતા અને સુરતમાં હતા, વડોદરામાં હતા, એને કી જગ્યાએ ન્યાય દેવરાયો?
બિલકુલ, ખૂબ સારી રીતે આપે વાતનો ઉલ્લેખ કર્યો કે સુભાષ ત્રિવેદી, કદાચ આપ સાંભળતા હો તો જાણી લેજો કે પરિવારજન કહે છે કે આપે તો ત્રણ ત્રણ દુર્ઘટનાની અંદર આપની રચના કરવામાં આવી, પરંતુ આપે ક્યાં ન્યાય અપાવ્યો છે? અને જો ન્યાય અપાવ્યો છે તો આ પરિવારજનને પૂછવું છે કે શું અમને પણ ન્યાય મળશે ખરો? આપની પાસે આવું છું રવિન્દ્રસિંહ, જે રીતે અનિરુદ્ધસિંહ છે, આ બધા જ ફેમિલી, આ બધા સત્યાવીસ લોકો, જે તે સમયે અમે એ દ્રશ્યો જોયા છે કે મૃત્યુ પામેલા લોકોના ડીએનએ ટેસ્ટ કરવા માટે એ સિવિલ હોસ્પિટલની બહાર બધા જ પરિવારજનો આમ તેમ દોડતા હતા કે અમને અમારું સ્વજન મળી જાય. શું કહેવું છે આપનું?
સજ્જન તો અમારા ગયા છે. અમે હોસ્પિટલમાં બહુ હેરાન થયા. અમે ડીએનએ કરવાથી માંડીને જે અમારી પાંચ બોડી હતી એ લેવાની માટે અમે પણ બહુ હેરાન થયા કે એની વાત પૂછો મેં, એટલા અમે હેરાન થયા છીએ.
હમ
અને ત્યાર પછી જે કાંઈ અત્યારે હાલે છે કે ભાઈ આ જે રચના કરેલી છે એમાં અમને ન્યાય નહીં મળે મળે.
આરએમસીના અધિકારીને સસ્પેન્ડ કરે એમાં ખુશ નથી, છ અધિકારીઓને સસ્પેન્ડ, હા એટલે ડિસમિસ કરો એમ કહેવામાં.
સસ્પેન્ડ કર સસ્પેન્ડ તો બેન સસ્પેન્ડ બેન એવી વસ્તુ છે, વરસ બે વર્ષમાં પાછા આવશે. ડિસમિસ કરો તો અમને એમ થાય કે આ પગલું પેલું પગલું સાચું લીધું છે, હવેના પગલાં સાચા લેશે.
બિલકુલ.
પણ પેલું પગથિયું એ લોકોએ એવું લીધું છે કે સસ્પેન્ડ કર્યા. જો હમણાં ડિસમિસ કર્યા હોત ને તો અમને એમ થાય પેલું પગથિયું સાચું લીધું તો આની સાચી તપાસ થાય. પહેલેથી જ જો આવી રીતે હોય તો હવે ન્યાયની આશા તો બહુ થોડું ધૂંધળી દેખાય છે.
પચીસમી તારીખની ચંદુભાઈ આપે વાત કરી છે કે પચીસમી તારીખે અમે આગ્રહ રાખીએ છીએ કે બધા જ રાજકોટવાસીઓ તમારી સાથે રહે, કારણ કે હજુ સુધી આપને ન્યાય મળ્યો નથી, હજુ સુધી બીજેપીના કોઈ જ નેતા તમારામાંથી કોઈને પણ મળવા આવ્યા નથી.
ન્યાય નથી મળ્યો મેડમ.
આપની બહેન હતા સંતોષબેન, જ્યારે બહેનો જોડે વાતચીત થતી હોય ને ત્યારે બધું જ કહેવામાં આવતું હોય. એ દિવસની વાત કરીએ, એ દિવસે કઈ વાતોથી અળગા પડી ગયા, એવું તો છેલ્લી કઈ વાતો અને ઘડીની વાતો હશે જ્યારે એ તમને ઘરેથી નીકળતા પહેલા કહીને ગયા હશે અને કદાચ એમને પણ સપને ખ્યાલ નહીં હોય કે આવું થઈ જશે.
ઘરેથી નીકળી ત્યારથી વહેલી આઠ વાગે વહી જાય, પણ રાતે સાડા આઠે આવે ને દીદી, ત્યારે મેં કોઈ દી હું રીલ્સ મારી એની સાથે ન હોય, મારી એકલીની જ હું બનાવતી. પણ એ જ્યારે જોબ ઉપરથી આવીને સાડા નવ વાગે ત્યારે મેં એને સામેથી કીધું, હું કહું કે આશા હાલ મારી ભેગી બેન બે રીલ્સ બને. મને અંદરથી એમ થયું કે આજ મારી બેન ભેગી મારી રીલ્સ બનાવે. મેં બે રીલ્સ બનાવી બનાવી. પછી સવારની તો હું સેટ સાત વાગે વહી જાઉં ને એ આઠ નવ વાગે જાય. પછી મેં એનું મોઢું પણ જોયું નથી. ને જ્યારે જો બોતેર કલાક પછી અમને એને બોડી આપી ત્યારે એનું માથું નહોતું, ફૂટેલું હતું, એના હાથ નહોતા, એના પગ નહોતા, એનું અડધા ટી શર્ટ એ પહેરી ગઈ હતી, એનો એટલો કટકો ખાલી દેખાતો, બાકી એનું કોઈ પણ નહોતું. એ અમારી આશા કેવી હતી ને અમને બોતેર કલાક પછી કેવી આપી એ અદ્રશ્ય છે જોવા માટે આપણે આમ એ જેનું જાય એને ખબર પડે. અત્યારે અત્યારે સરકાર અમને જવાબ નથી દેતી, પણ સરકારનું જ્યારે જાય ખુદનું ત્યારે એને ખબર પડશે. ને મારી તો રાજકોટ પબ્લિકથી એ જ વિનંતી છે કે એક માણસાઈની રીતે પચીસ તારીખે તમારે બધી પૂરા આખા રાજકોટને ખુદને માણસાઈની રીતે દુકાનો બધી રાજકોટ આખું બંધ રાખવું જોઈએ, જો માણસાઈ હોય ને તમારી અંદર તો.
બહુ જ સાચી રીતે એમને વાત, બિલકુલ.
કેમ કે આ માણસાઈની વાત છે. આ જેની અંદર દયા હોય માણસાઈ પ્રત્યે તો એ આ વેદના સમજી શકે.
હમ
બાકી એમ નહીં કે આ તો આવ્યું ને આ તો આમ પાંચ દી હાલ છે ને આ બંધ થઈ જાય.
પણ અધિકારીઓ માટે તો બધું જ ઘેટા બકરાની જેમ જેમ ચાલતું હોય ચાલવા દો, કોઈ મર્યું ન મર્યું. હાઈકોર્ટ જ્યારે એ વખતે ટકોર કરતું હોય કે તમને એટલી તો શું જલ્દી હતી પેલો કાટમાળ હટાવવાની?
ને અત્યારે તમે વિચારો, અમે સરકાર પાસે કેમ આશા રાખીએ કે અમને ન્યાય આપી દે?
હમ
હજી તો આ ચાલુ જ છે બાવીસ દિવસ સુધી. તો ત્યાં જે ટીઆરપી ઝોનમાં આગ લાગી એનો આખો ઢગલો થઈ ગયો ત્યાં, તો એને કોની અપ્રુવલ દઈ દીધી કે આખા ઢગલાને લઈને બીજા રસ્તાથી ઓલી કાઢ, જેમ કે ધૂળનો ઢગલો સમજી જેસીબી લઈ ને આમ નાખી દે.
હમ હમ
હવે એમાં એટલા લોકોના એમાં મુદ્રે અવશેષો ચોટેલા છે. મેડમ, આવી અપ્રુવલ દે કોની ને?
બિલકુલ
ગુજરાત સરકાર આપણે ક્યાંક એક્સિડન્ટ થયું હોય તો ત્યાંથી એક વસ્તુ અડવાને આપણે ઓલી નો હોય અપ્રુવલ લીધા હોય, તો આવી એને અપ્રુવલ દીધી કે નહીં કે આખો ઢગલો એક લઈને જાય.
બિલકુલ. અને જો બિલકુલ આપે સાચી, જો એક સામાન્ય માણસ એ જાણી શકતો હોય, જેને ખબર પડતી હોય કે આને અપ્રુવલ આપ્યું કોણે કે આ ઢગલાને આપ અહીંથી હટાવી દો. એમણે જે રીતે પોતાના સ્વજનને ગુમાવ્યા પછી વાતનો ઉલ્લેખ, ચાહે ચંદુબેન હોય, સંતોષભાઈ ને રવિન્દ્રસિંહ અને અનિરુદ્ધસિંહ, એમને કહેવું છે કે તમે પૈસા નહીં આપો તો ચાલશે, અમને ન્યાય આપો. પચીસ તારીખની જે તેમણે વાત કરી છે, અને હવે આજે GSTV એ વાતનો ઉલ્લેખ કર્યો કે જો આ ફેમિલીએ રસ્તા પર ઉતરવું પડે અને પોતાના સ્વજન માટે ન્યાયની ઝંખના કરવી પડે તો એ શું ન્યાય છે? એ સૌથી મોટો સવાલ છે. આજ લોકો જે રીતે સિવિલ હોસ્પિટલની બહાર પોતાના સ્વજનને મેળવવા માટે ધક્કામુક્કી કરતા અને એમની સાથે પણ જે રીતનું વર્તન થતું, શું એ ન્યાય છે? એ પણ એક સવાલ છે. અને જો આટલી પણ આપનામાં માનવતા, દયા હશે તો કદાચ GSTV પર આવેલા તમામ પરિવારજનોના દુઃખ તમારા સુધી પહોંચે તો ખરેખર ન્યાયિક તપાસ કરો એટલી જ આશા છે. બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા તે બદલ આપ તમામનો આભાર. આ સાથે જ ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.